હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયર અને રામ રામ. જો હું અત્યારમાં આવી ગયો છું વાડીએ. શનિવાર છે, તારીખ આજ છે 2 ઓગસ્ટ. જો અને અમારા સોયાબીન હવા છે અને વરસાદની ખૂબ જરૂર છે, વરસાદની બહુ જરૂર છે. વરસાદ હવે અઠવાડિયું 10 દી આમ ઝાપટા પડતા, પણ અઠવાડિયું 15 દી વરસાદ બંધ થઈ ગયો છે. એટલે હવે પાવા માંડવીને તો માણસો પાવા માંડ્યા છે. અમે હજી સોયાબીનમાં ચાલુ કર્યું નથી અને હજી જમીન હજી આમ હેઠે ભીની છે, પણ તોય પછી પી ન રહીએ એટલે તૈડા પડી જાય, એટલે તૈડા મીંડા છે પડવા અને સોયાબીનમાં ફૂલ ઉઘડવા માંડ્યા છે. જો મિત્રો, સોયાબીનમાં ફૂલ બતાવું તમને. આ ગુલાબ પર્પલ કલરનું જે ફૂલ છે ને, ફૂલ છે પર્પલ કલરનું, લાગત ફૂલ છે. જો છે ફૂલ હવે ઉઘડવા મીંડા છે અને સોયાબીન તો સારા છે. 2 ઓગસ્ટ જોઈ લો. અહીંથી આ બાજરાવાળાના સોયાબીન થોડાક નબળા હોય ને, તો નાના નાના તો નથી. આ જોયેલી કેળી હતી, બાકી જનરલ સોયાબીન સારા છે. ભલે થોડીક પાણીની ભૂખ લાગવા દેવી છે. ખડ તો આમાં અમે દવા છાંટી તો બરી ગયું, ઓલી ખડની પાછી મારી હતી ને. હવે આમાં ઈરુની મારવી તો છે, હજી બહુ ઈરું નથી, પાંદડા તો ખાધેલા છે, પછી ઓલા જીવડા ખાતા હોય. આ બાજરાવાળું છે તો સોયાબીન સારા છે. તો મસ્ત સોયાબીન છે. આ બાજરાવાળાના છે. તો હવે વરસાદની જરૂર છે. અત્યાર સુધી તો ખૂબ ભર્યો, ભગવાને ખૂબ દીધો, પણ હવે વરસાદની જરૂર છે, એટલે આવી જાય તો સારું, નકર પછી પાવાનું ચાલુ કરવું પડશે. અને આ જો ઓલી લાઈન દાટી હતી એ સોયાબીન પાછા થોડી બદલી હોય ને એટલે વધારે મોટા હોય. અને આ હમદુભાઈના પાછળથી વેવાતા 10-15 દી પછી. જો એમાં નીંદવાનું કામ હાલે છે, બાકી ચોખ્ખું છે. વરાપ છે એટલે ચોખ્ખું થઈ જાય ને. જો એક કુંડી સુધી હું આવ્યો, આ કુંડી અમારી પેલી, હવે બીજી બે હજી આમ છે, એકમાં બાકી સોયાબીન સારા હે, ખડ ભરી ગયું છે હાવ. સોયાબીન મોટું ખડે ભરી ગયું છે મિત્રો. જો અહીંયા ક્યાંક ક્યાંક જો મોટા ખાલા આવે. વરસાદની બહુ જરૂર છે મિત્રો. કોમેન્ટ કરજો કેદી વરસાદ આવશે. અમારે તો અહીંયા એમ કહે છે 17-18માં ઠેઠ, આજ 2 તારીખ છે, 17 તારીખ પછી વરસાદ આવે એમ છે એમ કહે છે. એટલે પાવું તો પડશે જ એકવાર. ત્યાં સુધી કોઈ આગાહી છે નહીં અમારે તો અહીંયા. એટલે મિત્રો જણાવજો અમારા સોયાબી કેવા છે, પછી વરસાદ કેદી આવશે કોમેન્ટમાં કહેજો. જો આખું ખેતર આટો ફેર્યો, આખું ખેતર નહીં પણ અથવા ત્યારે તો આમ ના આમ ગયો. ડુંગર ગાત્રમાંનું અહીંયા જો કંઈક ખાધેલું આવે, જો સસલા સરી રહી છે. આ છે પેલે ખાલું હોય ને, અહીંથી ખાલું હોય ને ત્યાંથી આવતા હોય માંડવી ત્યાંથી. જો મિત્રો સોયાબીન અમારા કેમ પેલા કેવા લાગતા હતા અને અત્યારે કેવા છે. પેલા પારવા લાગતા હતા ને. જો ખડ ક્યાંક ક્યાંક વીણું રહી ગયું હો. વીહની જારીએ મિત્રો સોયાબી વાવેલા છે. જો આમાં ઈરુના ખાધેલા છે ક્યાંક ક્યાંક.
કંઈક સરી જાય છે, શું સરતું હોય છે સોયાબીને સેલી હાર જાય. આ શું સરી છે? આ કંઈક સરી જાય છે સેલી હારમાં. હજી 2-3 દીમાં વરસાદ થાય તો કાંઈ વાંધો નથી. તો અમે રાહ જોઈએ છીએ, નકર ખેડૂતોને બધાને પાવવું પડશે. સોયાબીનમાં જે ચાલુ નથી કર્યા માણસોએ, માંડવીમાં ચાલુ કરી દીધા છે. આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. બીજા વિડીયોમાં મળશું. મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.